જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, SB Hindustani ટીમે મફુકાકાનું ઘી હાલ લોન્ચ કરી દીધું છે અને મિત્રો, હાલ માર્કેટમાં મફુકાકાનું શુદ્ધ ઘી ટ્રેન્ડિંગમાં ચાલવા માંડી છે. જેમ હરીફાની ચા માર્કેટમાં ટ્રેન્ડિંગમાં ચાલતી હતી, તેમ મફુકાકાનું શુદ્ધ ઘી ટ્રેન્ડિંગમાં ચાલવા માંડી છે. અને હવે આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ, વચ્ચે આવીને આપણે વિડીયો બનાવવા સ્ટાર્ટ કરી દીધું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. તો આ રીતે અમારે સતલાસણા, તો આપણે હવે વલ્લાસના આવીને ઊભા હતા. તમે વિડીયોમાં કમ્પ્લીટ બન્યા રહેજો. તો મિત્રો, હાલ મફુકાકાનું ઘી ટ્રેન્ડિંગમાં ચાલે છે. તમે મફુકાકાનું ઘી મંગાવ્યું કે નથી મંગાવ્યું એ કમેન્ટ કરજો અને તમારા ગુજરાતી ભાઈને પણ સપોર્ટ કરજો. તો સપોર્ટ ના કર્યો હોય તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા ના. અને વિડીયોમાં જે કમેન્ટનું હાઇપનું બટન આવે એ હાઇપનું બટન દબી દેજો. તો આ રહ્યો સતલાસણા બધા. તો હાલ આવી ગયો છે આપણા ભાઈબંધનો ફોન. તમે વિડીયોમાં બન્યા રહો. તો.